નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્ર, આજે જબરજસ્ત ચોમાસાની અંદર જે લોકોને રીંગણીની ખેતી કરતા હોય તો આ વિડીયો પૂરેપૂરી જોવાની છે. આપણી કંપનીના જ ડિસ્ટ્રીબ્યુટર છે, પણ તમને આજે લાઈવ વિડીયો બતાવું રીંગણની ખેતીમાં. જે ખેડૂત મિત્રને કહેવાય અત્યારે કે રીંગણા જ બેસતા નથી, ફ્લાવરિંગ જ સાહેબ આવતું નથી, પણ આ તમને લાઈવ બતાવું. જો ખાલી 2 થી 4 જ છોડવા છે, પણ તમને આપણો ભૂમિ પરિવર્તનનું રિઝલ્ટ બતાવી દો કે ભૂમિ પરિવર્તનનો પાવર શું છે. બરાબર છે? તો રિઝલ્ટ બતાવો મિત્રો. આ જુઓ, કઈ આપણે ડોલી છે ને મિત્રો, જુઓ કેટલું બધું ફ્લાવરિંગ બેઠું છે જુઓ. અને ક્વોલિટી તો જુઓ, એક નંબરનું શાઇનિંગ. આ જુઓ, ક્વોલિટી જોઈ લો ખાલી, એકદમ ચમકદાર. અને આ રીંગડા જુઓ તમે, ઝુમખે ઝુમખા લાગી ગયા મિત્રો. જુઓ, ફ્લાવરિંગ પણ એટલું પડ્યું છે. જુઓ, એક રીંગણી પર કેટલા લગભગ 70-80 રીંગણ છે, તમે જોઈ શકો છો. જુઓ, એક જ રીંગણી પર તમને લાઈવ બતાવું. જુઓ તમે મિત્રો, જુઓ, આ જોઈ લો, આ કેટલા બધા રીંગણ છે જોઈ લો છે, ઝુમખે ઝુમખા લાગી ગયા છે મિત્રો. આ તો ખાલી એમની ડાળખી ઉપર જ બતાવ્યું, પણ આ પણ જોઈ લો તમે. હા, દરેક જગ્યાએ જો કેટલા બધા રીંગણ છે. અને આ બીજા લાઈવ બતાવું, જુઓ તમે, છે જો, જુઓ. અને ક્વોલિટી તો જુઓ તમે, એક નંબરની ક્વોલિટી મિત્રો. જુઓ, આ ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા કે રીંગણ થતા જ નહીં, પણ આ જોઈ લો, આ ચોમાસા રીંગણ છે હો. જો ફ્લાવરિંગ પણ એટલું આપણી પ્રોડક્ટથી ફ્લાવરિંગમાં પણ એટલો, જો આ દરેક જગ્યાએ એક નહીં, તમે ડાળખી તો જુઓ, ભાગી પડે એવી ડાળખીઓ થઈ ગઈ છે. જુઓ, આ છે રીંગણ, જો એક નંબર ક્વોલિટી. ખાલી ચાર જ છોડવા છે, એનું રિઝલ્ટ બતાવશું મિત્રો તમે જુઓ. બરાબર છે? આ દરેક જગ્યાએ જોઈ લો, અહીં બતાવો.